જમ્મુ-કાશ્મીરના પહલગામમાં થયેલા પ્રવાસીઓ પર આતંકી હુમલા બાદ દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આની ગંભીર નોંધ લઈને Gir Somnath પોલીસ તંત્ર પણ એલર્ટ બન્યું છે. સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવી દેવામાં આવી છે. પોલીસ દ્વારા મૂળ દ્વારકાના મધદરિયે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગીર સોમનાથની આજુબાજુમાં દરિયાઈ વિસ્તારોમાં પણ ચેકિંગ સઘન બનાવવામાં આવ્યું છે. દરિયામાં અવરજવર કરતી તમામ બોટો અને માછીમારોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે ભારતનો અરબી સમુદ્ર અને પાકિસ્તાનની જળસીમા એકબીજાથી અત્યંત નજીક આવેલી છે. આથી દરિયાઈ માર્ગે થતી કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવી એ ખૂબ જ આવશ્યક બની જાય છે. Gir Somnath પોલીસ આ બાબતને ગંભીરતાથી લઈ રહી છે અને દરિયાઈ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.